હાલો ફ્રેન્ડ્સ, તો આજે અમે આવી ગયા છે ભળીએ પાછા. કાલે અમે ખેતરમાં ડીકે ચેમ્પિયન ટ્રેક્ટર રાખતા હતા અને આજે અમે આવી ગયા છે સાઠ એમએમ હારવા ડોટ. તો તમે જોઈ શકો છો, જો અમારે ઈટાસી લગાડી દીધું સાઠ એમએમમાં. તો તમને જો હું બતાવું છું. તો તમે જોઈ શકો છો, આ છે અમારું ઈટાસી ટાટાઓ. ને જો આને સાઠ એમએમ અમે કહીએ, મતલબ માટી. ને જો આ આપણે આ ડમ્ફર લઈને આવી ગયા, ને આ અમારે હરેશભાઈ ડમ્ફર લઈને આવી ગયા, ને આ અમારે ગોવિંદભાઈ હો ઓડિશાના છે. આ અહીંયાથી સમજી લો ને કે બે રાત ને એક દી એને પૂગતા થાય ઓડિશા. ઓડિશાથી અહીંયા ઈટાસી હાકે છે. તો તમે જોઈ શકો છો, જો ઈટાસી ચાલી રહ્યું છે મિત્રો. તો મિત્રો, જો ગાડી લોડિંગ કરવા માંડ્યો છે ઈટાસી આપણે ગોવિંદભાઈ, ટાટા મશીન હો. હા, ને હુડ બોલાવે જો ઈટાસીથી તમે જોઈ શકો છો, હુડ બોલાવે છે હો. હા, ને આ અમારા હરેશભાઈની ગાડી જો લોડિંગ થવા માંડી છે. ઈટાસીથી લોડિંગ કરી રહ્યા છે. મિત્રો, આપણે વિડીયો બનાવીએ પણ આપણી મેરે મોબાઈલ જો આવો લખડ પખડ જેવો છે. હાલે ભાઈ, નાના માણસોને આપણે આપણે તો ઓપ્પોનો ને કહેવાય ને કે મોંઘો મોબાઈલ તો ના લઈ શકીએ. બાર તેર હજારનો મોબાઈલ છે. અને જો આ શૂટિંગ વિડીયા બનાવીએ અને મૂકીએ આમાં. તો જો આપણે મશીન હુડ બોલાવે છે. તો તમને વાત કરીએ, જો આ માટી લોડિંગ કરીએ છીએ, પણ આને અમે સાઠ એમએમ કહીએ છીએ. અને આ છે આપણો ભળિયો, જ્યાં આપણે ગાડીઓ હાંકીએ છીએ. ને આપણે આજે જો પંચોતેર લઈને આવી ગયા છે. ને આ ભળિયો અટાણે ચોમાસામાં વરસાદના હિસાબે બંધ છે. તો માલ ને બધી સફાઈ કરી રહ્યા છે ભળિયામાં. તો આ બધી સાફસૂફ કરી અને હવે ભળિયાની સફાઈ કામ ચાલુ કરવામાં બધી માટી બાટી બધું સાફ કરી ચોમાસામાં ભરીને સાફ કરી નાખીએ છીએ.